જે જુવાન દીકરીઓ છે એને પણ મારે કહેવાનું છે કે તમે અહીંયા આવ્યા છો જેમણે આટલો સંઘર્ષ કરીને પૈસો પૈસો બચાવીને આ મકાન બાંધ્યું છે કે તમારા વરને ઉછેર્યો છે એ માં ને થોડો સ્નેહ કરો એને થોડી ચલાવી લો એને થોડું માફ કરો તો એમાં તમે ક્યાં નાના થઈ જવાના છો હું મારા સાસરે ગોમતીપુર જાઉં ને તો આટલી બધી આ પ્રખર વક્તા અને ફલાણીને હમણાં મારી પચાસ ઓળખાણ આપી એ બધા પછી મારા મમ્મી મને યાદ કરાવે કે મંગળસૂત્ર ભૂલતા નહીં હું રોજ નથી પહેરતી ચાંદલો કરજો બંગડી પહેરજો કેમ કારણ કે ત્યાં લોકો વાતો કરશે અને મને કોઈ નહીં કે મારી સાસુને સંભળાવશે હું જો એમને પ્રેમ કરતી હોઉં તો એમને તકલીફ ન થાય એવું વર્તવાની મારી ફરજ છે એ સાસુ છે માં છે પડોશી છે માસી છે કાકી છે ભૂલી ને એક વૃદ્ધ સ્ત્રી તમારા ઘરમાં રહે છે અથવા વૃદ્ધ થઈ રહી છે એની લાગણી સાચવવી એ આપણી ફરજ છે મોટા ભાગના લોકો ભૂતકાળ ભૂલી શકતા નથી દીકરીઓ પરણીને આવી હોય શરૂઆતમાં સાસુએ કડક વર્તન કર્યું હોય પછીથી જ્યારે જ્યાં સાસુ વૃદ્ધ થવા માંડે ત્યારે વેર લેવા નીકળે મને આમ કર્યું હતું એટલે હું આમ કરીશ તો એના મન તમારામાં ફેરશું જો તમે પણ એના જેવું જ વર્તવાના હો તો તમારા મન એમાં કોઈ ફેર નથી તમે બંને સરખા જ છો તમે જો એનાથી સારા હો અથવા સારા સાબિત થવા માંગતા હો તો તમારી ફરજ એ છે કે એમણે જે કર્યું તે તમારે સારી રીતે વર્તવાનું છે આ પણ અપગ્રેડેડ વર્ઝનનો નમૂનો છે જૂના ફોન તમારે આમામ આમામ દબાવીને કરવા પડે સ્માર્ટફોન આમ કરે તો તમે સ્માર્ટફોન છો કે જૂનું ડબલું એ તમારે જ નક્કી કરવાનું જો તમે સ્માર્ટફોન હો તો સ્માર્ટફોનની જેમ વર્તો જો તમે નવા નવી પેઢીની દીકરી હો તો નવી પેઢીની દીકરીઓ આવા બધા વેર ઝેરમાં જૂના અમુક પ્રકારના કચકચમાં નથી પડતી નવી પેઢીની દીકરીઓ નવી દિશામાં નવા સૂર્ય સાથે આવી છે એમણે નવું વિચારવાનું છે જો સાહીઠ વર્ષની સાસુ જેવું વર્તી એવું જ તમે વર્તવાના હો તો તમારી માનસિક ઉંમર સાહીઠ જ વરસની છે તમારી માનસિક ઉંમર વીસ વર્ષની નથી અને કેવી વાતમાં છૂટાછેડા થાય છે હમણાં જ મને ખબર છે કોઈકના ઘરે છૂટાછેડા થયા મને એટલું હસવું આવ્યું એને પાંચ વરસ પછી એવી ખબર પડી કે એનો વર કાંદા લસણ ખાય છે આવી વાતમાં એને બેગ બેગેજ ભરીને પોતાને ઘેર જતી રહી ત્યારે સવાલ એ થાય કે કાંદા લસણ ખાવા કે અમુક રીતે જીવવું કે અમુક પ્રકારની જિંદગી જીવવી એ આપણા સ્નેહની વચ્ચે કેવી રીતે આવે પાંચ વરસ તમે જે માણસ સાથે જીવ્યા જે પરિવાર સાથે જીવ્યા એણે તમને થોડોક સમય પણ એવો નથી આપ્યો કે જે તમને ઘર સાથે પરિવાર સાથે બાંધે તમારી લાગણી તમારા સપ્તપદીના વચન પરણતી વખતે તમને બધાને ખબર હશે જેટલા વિધિસર પરણ્યા છે બધાને કે ત્રણ ફેરા ફર્યા પછી ચોથા ફેરામાં એમ કે બેન હવે તમે ડાબી બાજુ આવો અને બેન બી બધું આમ સાચવીને છેડાછેડી લઈને ડાબી બાજુ આવી જાય પૂછે નહીં કેમ બ્રાહ્મણે કીધું ને આપણે કર્યું જાજી બુદ્ધિ ક્યાં વાપરવી છે કેટલી સુંદર વાત છે આપણા શાસ્ત્રની કે તમારી પાસે બધા અંગ બે છે બે આંતરડા બે ફેફસા બે મગજ બધું જ બે બે અંગૂઠા બે હાથ બે પગ હૃદય એક છે અને ત્રણ ફેરા ફર્યા પછી એ હૃદય તમને સોંપે છે જેણે તમને હૃદય સોંપ્યું એને દુઃખી કરવાનો અધિકાર આપણને આપ્યો કોણે આપણે બધા અજાણતા જ એને સૌથી વધુ દુઃખ આપીએ છીએ જેને આપણે પ્રેમ કરીએ છીએ તમે ઘર છોડીને જતા રહો સાસુને લીધે દુઃખી કોણ થાય છે તમારા પતિ સાસુ ગમે તેવી હોય તમે સાસુને પરણીને આવ્યા છો તમે જેને પરણ્યા છો એની લાગણીનો વિચાર કરો છૂટાછેડા લેવાથી જિંદગીની કોઈ સમસ્યા પૂરી થતી નથી અને છૂટાછેડા લીધા પછી સારો જ છોકરો મળશે એવી કોઈ વોરંટી ગેરંટી છે છૂટાછેડા લીધા પછી જિંદગી સારી જ જશે એવું કોઈ તમને દસ્તાવેજ કરી આપવા તૈયાર છે બાળક સાથે છૂટી થાય સ્ત્રીઓ ત્યારે મને બહુ એવો સવાલ થાય કે એના પિતાથી એની દાદીથી એના પરિવારથી દૂર કરવાનો તમને શું અધિકાર છે તમને નથી ફાવતું તમારો પ્રશ્ન છે તમારા બાળકને તો પરિવારનો પ્રેમ મેળવવાનો હક છે મળવો જોઈએ અને એનાથી વંચિત રાખવાનો તમને કોઈ અધિકાર જ નથી તમે કોઈ છો જ નહીં આ નિર્ણય કરનાર કેટલી બધી સ્ત્રીઓને મેં એવી જોઈ છે દાદી પાસે જવા ના દે તમને નથી ફાવતું તમારી સાસુ છે એને માટે તો દાદી છે વાલ સોયી પ્રેમાળ અને તમારા બાળક સાથે ખરાબ રીતે નથી જ વર્તતા એ તમે જુઓ જ છો એ તો બિચારા ઓછા ઓછા થઈ જાય છે તમારી સાથે જે થયું એનું વેર તમે એની પાસે તમારું સંતાન નહીં જવા દઈને લો છો કેટલું ખરાબ આપણે કેવા થઈ ગયા છીએ મારે એક જ વાત બધાને કહેવી છે અને આપણે બધા જાણીએ છીએ છતાં અવગણીએ છીએ એવી આ વાત છે ગયેલો સમય ક્યારેય પાછો નથી આવતો ગમે તેટલું કરો જિંદગીને રિવર્સ ગિયરમાં નાખી નથી શકાતી કોઈ ગુજરી જાય પછી અફસોસ થાય કોઈ ચાલી જાય પછી એમ થાય કે અરે રે મમ્મી ઘરમાં હતા ને તો બરણીઓ જોઈ લેતા હતા વસ્તુઓનું ધ્યાન રાખતા હતા અંદરથી મારા માટે કોઈ બારણું ખોલતું હતું મારી કોઈ રાહ જોતું તું ભલે અબોલા હોય ને તો એ જુએ કે આવી ગઈ છે ને એવી વ્યક્તિ જ્યારે જતી રહે ને પછી આપણને એમ થાય કે અરે રે આ જતા રહ્યા એની સાથે સારી રીતે વર્તી હોત તો સારું થાત પુત્ર વધુ ઘર છોડીને જતી રહે દીકરાને લઈને જતી રહે છૂટાછેડા લઈને જતી રહે ત્યારે એમ થાય કે હતી તો સારી હો બિચારી પણ હોય ત્યાં સુધી આપણને બિલકુલ ગમે નહીં અને આની પાછળ સૌથી ઊંડું અને સૌથી પુરાણું કારણ એ છે કે સ્ત્રીને એવું શીખવવામાં આવ્યું છે કે સ્ત્રીની દુશ્મન સ્ત્રી જ છે આ વાત તમારા મનમાંથી રોજ સવારે ઉઠીને એકવાર ભૂસી કાઢજો એકતા કપૂરની સિરિયલ સિવાય ક્યાંય સ્ત્રી સ્ત્રીની દુશ્મન નથી જોતા નહીં આવી સિરિયલો જેમાં સાસુ ને બહુ ને બધા કોન્સ્પિરસી કરે આટલા લોકો ઘર અહીંયા બેઠા છે કોઈ એ પોતાની બહુની ખીર બનતી હોય એમાં મીઠું નાખ્યું છે હા કે ના તો પછી આવું શું કામ જુઓ છો જે માન્યામાં નથી આવતું એવું જોઈને તમારું મગજ શું કામ બગાડો છો જાણવા જેવું વાંચવા જેવું લોકો ભેગા થાય ને હમણાં જ થોડા દિવસ પહેલા હું એક ટીમ જમવા બેઠી હતી મારી પાછળ બધી સ્ત્રીઓ જમતી હતી તે એક બેન બીજા બેનને કહે છે કે આ રેખાએ ડાન્સ કર્યો ને આઈફા એવોર્ડમાં ત્યારે અમિતાભ બચ્ચન નહોતા આવ્યા એટલે બીજા બેન એને જવાબ આપ્યો કે તો એ લોકોને વાત થઈ જ ગઈ હોય ને એટલે ત્રીજા બેને કહ્યું આ મજાની વાત સમજો એટલે ત્રીજા બેને કહ્યું કે હા હા એમનું હજી ચાલે છે તમને ખબર એમનું ચાલે છે કે અટકી પડ્યું છે ત્રેસઠ વરસની સ્ત્રી રંગમંચ ઉપર ઊભી રહીને નૃત્ય કરી શકે છે એને સલામ કરવાની છે બીજું કઈ વિચારવાનું નથી એને ત્રેસઠ વર્ષે એવું શરીર રાખ્યું છે કે નૃત્ય કરી શકે લોકોની સામે ઊભી રહી શકે સ્વસ્થતા અને સુંદરતા બંને જાળવી છે એને સલામ કરો પચાસ વર્ષની સ્ત્રી થાય એટલે એને ઘૂંટણ દુખવા માંડે કમર દુખવા માંડે સાંજ પડે માથું ચડે ને એનું કારણ એ છે કે આપણે બધાએ એટલી નેગેટિવિટી મનમાં ભરી છે ને નકારાત્મક ભાવનાઓ કે ધીમે ધીમે હવે શરીરમાં નીકળવા માંડી છે આને છોડીશ નહીં ને પેલા સીધા કરીશ ને આનું મગજ ઠેકાણે લાવી દઈશ ને આને તો હું માફ નહીં કરું ને આવું કેટલું સ્ટોર કર્યું છે માળિયામાં નવરાત્રિ આવે ને બધું નીચે ઉતારે અને પછી પ્રતિજ્ઞા કરે કે આ વખતે હું નક્કામી ચીજો કાઢી જ નાખીશ કાંઈ નક્કામું લાગે જ નહીં મૂકવા માંડે ને ત્યારે બધું કામનું પિત્તળના મોટા મોટા ગળા માંજીને પાછા ઉપર ચડાવે આવતે વર્ષે માંજવા માટે મનના માળિયામાં પણ બહુ નેગેટિવ વસ્તુઓ છે જેનો આપણે કદી ઉપયોગ નથી છતાં મૂકી રાખીશું કાઢી નાખો બિલકુલ નકામી છે આ બધી વસ્તુઓ ભૂતકાળની કેટલીક કડવી યાદો નકામી છે કેટલો કચરો નકામો છે મારે તમને બધાને એક વાત પૂછવી છે તમારે ઘેર સવારના પોરમાં કોઈ આવીને તમને બેગ ભરીને કચરો આપી જાય તો એનું તમે શું કરો નાખી દો કે નાની નાની વાડકીમ ભરીને અડસ પડોસમાં આપી આવો કે આ મને કોક આપી ગયું છે તમને આપી જાઓ છે કોઈ એવું હા કે ના તો આટલા વોટ્સએપ કેમ ફોરવર્ડ કરો છો હવાર પડી નથી કે મોકલ્યા નથી વાંચ્યા નથી પણ મોકલી દેવાના આ જ્યારથી વોટ્સએપ ફ્રી થયા છે ને ત્યારથી એટલા લોકો એટલા લોકોને સંદેશા મોકલે છે ને પોતે વાંચતા નથી આપણા બધાના જિંદગીમાં પણ આવા એક ફ્રી વિચારો છે દાંત દુખતો એને કોક તમને સવારે કે મને દાંત દુખે છે એટલે એને કે તલનું તેલ લગાડો સીંધા લોણને તલના તેલના કોગળા કરો કાથો દબાવો લવિંગ દબાવો અને તમે પૂછો તમે કોઈ દી દબાવ્યું છે કે ના હો મેં તો સાંભળ્યું છે જે પ્રયોગ તમે જિંદગીમાં કર્યા નથી એ બીજાને સૂચવો નહીં તમારી વહુ સાથે તમે દબાઈને રહો છો તમે ડાયા છો તમે સીધા છો પણ પડોશમાં એમ કહેવાનું કે જવાબ આપી દેવાનો નહીં સાંભળવાનું અહીંથી સળગે છે બીજાની જિંદગી બીજાની છે તમારી જિંદગી તમારી છે નેગેટિવ વસ્તુઓનો પ્રચાર પ્રસાર ન કરો નકામી ચીજો બીજાને ગેર નહીં આપવાની શું કામ આપણે જઈને બીજાને એમ કહીએ છીએ કે સીધી કરી નાખો તમારી વહુને તમે કરો ને તમારી હોય તો આપણાથી એ થતું નથી પણ કોઈ બે જણાને બહુ બનતું હોય તો તરત આપણી નજર ત્યાં જાય છે આ નથી કરવા જેવું કોઈકના ઘરમાં સુખ હોય ને તો એવું શોધી કાઢો કે સુખ શેને ને લીધે છે એ વાત આપણે લઈ આવો કે એવું શું કરે છે આ સાસુઓ કે એમના ઘરમાં કકળાટ નથી થતો એકવાર ગાંધીજીને કોઈકે પૂછ્યું કે તમારે બા ને ઝઘડો નથી થતો તો ગાંધીજીએ કીધું ના નથી થતો એટલે કે કેમ નથી થતો તો બપોરે બે વાગે બાપુએ બૂમ પાડી કે બા ફાનસ આપી જજો એટલે બા ફાનસ લઈને આવ્યા ને કે સળગાવી આપું કે હા સળગાવીને મૂકીને ગયા એટલે જેમણે પૂછ્યું હતું એમણે કીધું કે વાહ વાહ બધું તમારું કયું માને એટલે ઝઘડો ન થાય કે ના એવું નથી તમે જશો ને પછી આવીને મને પૂછશે કે મગજ ઠેકાણે છે ને બપોરે બે વાગે ફાનસ સળગાવો છો અમે ત્રીજા માણસની સામે નથી ઝઘડતા મોટા ભાગના લોકોનો પ્રશ્ન એ છે કે એમની જિંદગીમાં ત્રીજો માણસ જ સૌથી મહત્વનો છે સાથે રહેવાનું આપણે સાસુ વહુએ એ મા દીકરીએ પણ બહારનું કોઈ આવીને એમ કે કે સંભાળજો જમાનો બહુ ખરાબ છે એટલે તરત માનું મગજ ફરી જાય દઈ દીકરી સમજદાર દીકરી કયાગરી દીકરી પણ જો કોઈએ આવીને એમ કહ્યું તમારી દીકરીને કોઈકની સાથે સાયકલ પર અહીંયા જોઈતી કે તમારી દીકરીને અહીંયા કોકની સાથે આઈસ્ક્રીમ ખાતી જોઈતી એટલે પૂછ્યા વગર મા મગજ ગુમાવીને કોણ હતું કોણ હતું કરીને એનો જીવ ખાઈ જાય કોઈ શું કહે છે એ મહત્વનું નથી તમને તમારા સંસ્કારમાં તમારી સભ્યતામાં તમારા ઉછેરમાં ભરોસો છે તમારી દીકરી ખોટું ન કરે એવો વિશ્વાસ છે તો એ ઘરે આવે ત્યારે સ્નેહથી પૂછો કે બેટા બહાર ઊભી હતી કોઈની સાથે આટલું જ પૂછવાનું છે અને તમે જુઓ તમારી દીકરી તમને જવાબ આપ્યા વગર નહીં રહે આપણે બધા અજાણતા એવું માની લઈએ છીએ કે સંબંધ તોડી નાખવો ને એ જ જિંદગીનો છેલ્લો છે દીકરી ભાગી જાય મા બાપને કહે નહીં કોલેજની બહાર ઊભેલા છેલ બટાઉ છોકરાઓએ ચશ્મા પહેરે ચાવી ફેરવે બે બટન ખુલ્લા રાખે આમ વાળ ઓળે એટલે છોકરીને ફિલ્મના હીરો જેવા લાગે પણ આ ફિલ્મનો હીરો જિંદગીમાં ઝીરો છે એક પૈસો કમાતો નથી એવી તમને ત્યારે ખબર પડે કે જ્યારે તમે એની સાથે ભાગી જાઓ ઘેર પાછા જવાની જગ્યા ન હોય એવું છોડીને એના ઘર પરિવારના માણસોને કેમ નથી મળાવતો જો ખરેખર સાચે જેન્યુઇન સારો છોકરો છે તો એ કેમ ખાલી તમારી જોડે ફોન પર જ વાત કરે છે કોણ છે એના મા બાપ ક્યાં રહે છે શું કરે છે તપાસ કરો એક દિવસ એના ઘરે પહોંચી જાઓ અચાનક કેવી રીતે આવકારે છે તમને જુઓ તમે એના ઘરમાં એણે કીધું છે કે તમે એના મિત્ર છો ના બધી દીકરીઓને આજે અહીંયા જેટલી બેઠી છે એટલી દીકરીઓને મારે કહેવાનું છે કે જે જોવાથી થાય ને એને તો આકર્ષણ કહેવાય જે જાણવાથી થાય ને એને પ્રેમ કહેવાય ઓળખો માણસને એમ રાતોરાત કોઈની સાથે ફિલ્મની જેમ પ્રેમ નથી થતો અને પિક્ચરમાં ભાગી ગયેલા લોકોને જંગલમાં ઘરો બાંધવાની જગ્યા મળી જાય છે અહીંયા તો નાનું લાકડું કાપો ને તો એ ફોરેક્સ ડિપાર્ટમેન્ટ વાળા આવશે પકડવા કંઈ નહીં થાય આવા જંગલમાં મકાનો ઊભા નહીં થાય અને આવી હોટેલોમાં જગ્યા નહીં મળે ને મોટરસાયકલનું પેટ્રોલ ખાલી પચાસ કિલોમીટર ચાલશે પછી ક્યાંથી લાવશો જિંદગીની રિયાલિટી બહુ કડવી છે અને સચ્ચાઈઓ બહુ જ બહુ જ અઘરી છે જીવવી આ અઘરી સચ્ચાઈઓ તમારી દીકરીને સમજાવવાની એક મા તરીકે તમારી ફરજ છે શંકા કરવાને બદલે એને સમજાવો કે અમે તારા પર શંકા નથી કરતા અમે જમાનાથી ડરીએ છીએ અમે લોકોથી ડરીએ છીએ એક દીકરી ઘેર આવે ડરેલી અને માને એમ કહે કે એક છોકરો મારી પાછળ આવે છે કે કાલથી બે દિવસ જતી જ નહીં કેમ કેમ બે દિવસ ન જાય એ કેમ ઘરમાં બેસી રહે એને એમ કહેવાનું કે સ્કૂટર ઊભું રાખ સાયકલ ઊભી રાખ છોકરાને એમ કહે કે ચાલ મારા પપ્પાને મળવા આવું જ મારી સાથે ડરવાનું શું એક છોકરીને કોઈ છેડી જાય એની સાથે કોઈક અમુક પ્રકારનું ખરાબ વર્તન કરે તો મમ્મી કોઈને કહેવાનું નહીં કેમ નહીં કહેવાનું એનો શું વાંક છે અને ઉપર જતા પછી મમ્મી એમ કે તું આવા કપડા પહેરીને રાતે ફરે છે ને એટલે આવું થાય છે એને શું પહેરવું શું ખાવું એના ઉપર સમાજનો કંટ્રોલ છે મર્યાદા ભીતર છે મર્યાદા વસ્ત્રોમાં નથી આપણી બધી જેટલી સ્ત્રીઓ પુરાણોની તમે જોઈ એ બધી કંચુકી પહેરતી હતી ઓફ શોલ્ડર બ્લાઉઝ અને આટલી કમર ખુલ્લી રહે ને નીચે ધોતીને ઉપર ઉપર વસ્ત્ર લેતી હતી આટલું શરીર ખુલ્લું રહેતું હતું પણ કોઈની તાકાત હતી કે એમની સાથે કોઈ છેડખા નહીં કરે દ્રૌપદીની આંખમાં એ તેજ હશે કે દુશાસને પોતાના હાથ નીચે નાખી દીધા કૃષ્ણ તો આવ્યા હશે કે નહીં કોને ખબર એની આંખમાં એ તેજ હશે કે દુશાસન કપડાં ન ખેંચી શકે હું તો હંમેશા એવું માનું છું દીકરીની આંખમાં એ તેજનો જન્મ થવો જોઈએ આપણે અનસુયાના દેશની સ્ત્રીઓ છીએ આપણે લક્ષ્મીબાઈની દીકરીઓ છીએ આપણે ક્યાં પહોંચી ગયા આ ટીવી સિરિયલો આ સિનેમા આ પ્રેમમાં પડવું આ ભાગી જવું પ્રેમ તો આપતા શીખવે જેમણે ઉછેર્યા આટલા મોટા કર્યા ખવડાવ્યું પીવડાવ્યું ભણાવ્યા એના પ્રત્યેની ફરજ ભૂલીને ભાગી જાય એને પ્રેમ ન કહેવાય એને સ્વાર્થ કહેવાય એને પ્રેમ ન કહેવાય હું આવા પ્રેમને બિલકુલ માનતી નથી અને સ્વાર્થ હંમેશા એનો રસ્તો શોધે જ છે તમારે એ સ્વાર્થનો જવાબ આપવો જ પડે છે કારણ કે તમારા મા બાપના આંસુ છે ને એ એક એક આંસુ તમને જિંદગીનું એક એક વરસ ખરાબ કરી નાખશે આ યાદ રાખજો આ બધું મારે જુવાન દીકરીઓને આપણી બાળકીઓને આપણી જુવાન થઈ રહેલી દીકરીઓને કહેવાનું છે કે માને આપણે કહીએ છીએ ને તું ઝૂપરે તને ના સમજ પડે એ માં તમને ત્યારે સમજતી હતી કે જ્યારે તમારી પાસે ભાષા પણ નહોતી એને શું ન સમજ પડે એને બધી સમજ પડે તમે ઘરમાં આવીને ચપ્પલ કાઢો ને માને ખબર પડે કે આમાં શું બદલાયું છે મા પાસે નજર છે એવા વેમમાં નહીં રહેતા આ તો એનો પ્રેમ છે કે તમને એ વેમમાં રહેવા દે છે બાકી તમને સ્કેન કરે છે તમારી માની નજર જરાક કંઈ ખોટું થયું હશે ને તો તમારી માને ખબર પડ્યા વગર નહીં રહે કારણ કે આ નાળનો સંબંધ છે એના પેટમાં રહ્યા છો તમે નવ મહિના મારી વાત પૂરી કરું જિંદગીનો દાખલો મારી મા દીકરાની બહુ ઝંખના હતી હું એક જ સંતાન ને પછી મારા પિતાએ એવું નક્કી કર્યું કે હવે સંતાન નહીં જોઈએ એટલે એક જ દીકરી હું મારા માતા પિતાની મારા પિતાએ મને ખૂબ જુદી રીતે ઉછેરી આજથી પચાસ વર્ષ પહેલા ગુજરાતી દીકરી નહીં ઉછરી હોય એવી રીતે હું ઉછરી મારા પિતાને કેન્સર થયું અને ત્યારે મારી માએ રડીને મને એમ કહ્યું કે તું એકલા હાથે શું કરીશ મારા પિતાને બધા જ ઓળખે છે પુરુષોત્તમભાઈ બાપુ એવી કોઈ બચત નહીં એવી કોઈ આવક નહીં અને ત્યારે મારી માએ રડીને એમ કહ્યું કે અરે રે એક દીકરો હોત તો એ પછી જે રીતે મેં એમની સેવા કરી કે જે રીતે એમને વિદાય આપી એ જોઈને લગભગ દરેક માણસે એમ કહ્યું કે એક દીકરો હોત ને તો પણ આટલું તો ન જ કરી શક્યો હોત મારા વખાણ નથી મારે તમને એ કહેવાનું ના મારા માટે તાળી ના પાડશો મારે તમને એ કહેવાનું છે કે તમારી દરેક દીકરીમાં એ શક્તિ છે એ શક્તિને બહાર આવવા દેજો તમારી પુત્ર વધુ પણ દીકરા બરોબર ઊભી રહી શકશે કારણ કે એને પુત્ર વધુ કહેવાય છે પુત્રથી વધુ છે તે પુત્ર વધુ જે દીકરાથી પણ વધારે છે એવી તમે લઈને આવ્યા છો તો એને સ્નેહથી રાખજો ઘરની ગૃહલક્ષ્મીને સાચવીને સંભાળીને સ્નેહથી જતનથી રાખશો ને તમે પૈસા કેવા તિજોરીમાં રાખો છો છૂટા આમ ફેંકી દોજો ક્યાંય દાગીના કેવા તિજોરીમાં રાખો છો આ પણ લક્ષ્મી છે એને જેમ સાચવીને રાખશો જેમ સંભાળીને રાખશો એમ વધુ તમારી સેવા કરશે તમને વધુ સ્નેહ કરશે તમને વધુ સુખ સગવડ આપશે પૈસો જેમ ગણી ગણીને વાપરો છો ને એમ ઘરની ગૃહલક્ષ્મીને પણ ઘસી નહીં નાખતા એને ગણી ગણીને સાચવી સાચવીને રાખજો અને તમારી સાસુ પણ કોઈક દિવસ ગૃહલક્ષ્મી હતી છે અન્નપૂર્ણા છે ધનતેરસના દિવસે બીજી પૂજાઓ કરો છો ને એવી રીતે સાસુ પગે લાગજો કે જિંદગીની પચીસ વર્ષ ત્રીસ વરસ પાંત્રીસ વરસ તમે ગરમ ગરમ જમાડ્યું છે તમે જ અન્નપૂર્ણા છો તમને પગે લાગુ છું આટલું કરી શકશો ને તો મને લાગે છે જિંદગીમાં કોઈ સમસ્યા નહીં થાય ને આવા સંમેલનો નહીં કરવા પડે ઘરે ઘરમાં શાંતિ હોય ને એથી વધુ આ સમાજની કોઈ જરૂરિયાત જ નથી આપણે બધા એવા ઉદ્વેગના સમયમાં દાખલ થઈ ગયા છીએ કે બધા ચીડાયેલા જ છે તમે જુઓ દરેકનું મોડું આમ જ છે સેજ ગાડી ઘસાય તો ઉતરીને એટલું બધું લડે આપણને એમ થાય આટલું બધું લડવા જેવું છે પણ ભીતરથી બધા ફ્રસ્ટ્રેટેડ છીએ ઉશ્કેરાયેલા અકળાયેલા ચીડાયેલા છીએ શાંત થઈ જાઓ નેગેટિવિટી બહાર કાઢી નાખો તો કદાચ જિંદગી બહુ સુંદર થઈ જશે એક સૂરજ ડૂબતો તો અને સુરતને એમ થયું કે આવું ડૂબું છું અંધારું થઈ જશે થોડી વારમાં હવે બહુ ચિંતા કરતો હતો એણે ઝાડને પૂછ્યું કે તું કંઈ કરીશ એણે પવનને પૂછ્યું કે તું કંઈ કરીશ ત્યારે એક નાનકડા દીવાએ હાથ ઊંચો કરીને કહ્યું કે તારા જેટલું નહીં થાય પણ એક ઘરનું અંધારું દૂર કરવાની જવાબદારી હું લઉં છું આપણે બધા જો એક ઘરનું અંધારું દૂર કરીએ ને તો અજવાળું આપોઆપ થઈ જશે બસ આટલી જ વાત સાથે પૂછે બાપુને ફરી એકવાર પ્રણામ કરીને મારી વાત પૂરી કરું છું તમને સૌને પ્રણામ કરું છું આપણો ખૂબ ખૂબ આભાર ચિત્રલેખા દિવ્ય ભાસ્કર ગુજરાત મિત્ર કચ્છ મિત્ર જન્મભૂમિ પ્રવાસી અને કલકત્તા હલચલના માધ્યમથી આપ અમારા હૃદય સુધી પહોંચ્યા છો પરંતુ આજે પ્રત્યક્ષ આપના શબ્દ પુષ્પના માધ્યમથી વક્તવ્ય સ્વરૂપે પ્રસ્તુત થયા એ બદલ વિલિયમ વર્ડ્સવર્થની ભાષામાં કેવું હોય તો સ્પોન્ટેનિયસ ઓવરફ્લો પાવરફુલ પર્સન ફિલિંગ સંતરના ઊંડાણમાંથી ઉદ્ભવતી ઉર્મીઓના મુળકા વક્તવ્ય રૂપે આપી અમને સૌને માર્ગદર્શન આપી અમારી વાસ્તવિકતાને પારદર્શકતા અમારી સમક્ષ પ્રસ્તુત કરી એ બદલ જોરદાર તાલીઓથી આ વક્તવ્ય